જય શ્રી કૃષ્ણ. કોણ? આ લેખ વાંચી લઉં એટલે પછી મારે ઘરે જાવ તો હજુ ઉપાધિ નિરાત. તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ સાંભળજો એ મારી નમ્ર વિનંતી છે. આપણે એક ભગવાનને કડી યાદ કરશું, ભગવાનને યાદ કરી અને પછી આપણે વાત. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે એવા છીએ. હરે કૃષ્ણ હરે. આપણે હે ગણપતિ દાદા, રિધિ સિદ્ધિ સહિત અમારા શિવપુરાણમાં હાજર રહેજો. આખો પરિવાર, અમારી ભૂલ ચૂક થાય તો માફ કરજો. અને આપણે પહેલાં ગણપતિ દાદાને યાદ કરશું. ગણપતિ દાદાને કે આખા પરિવારને હાજર રાખશો. અમારે બીમાર લોકો હોય એ લોકોને તમે તમારી પાસે લઈ લેજો. અમુક પીલાય છે, એ ભાતા હોય છે, એની પરિસ્થિતિ જોવાતી નથી, તો એ લોકોને તમારી પાસે લઈ લેજો. અને દુખિયા હોય એના દુખિયાના દુઃખ દૂર કરજો. એ મારી નમ્ર વિનંતી છે. આપણા ત્રિકાળ સંધ્યા છે, ત્રિકાળ સંધ્યા છે સવારે પ્રાતકાળનું છે. કરાગ્રે વસતે લક્ષ્મી, સવારે ઉઠીને બોલવાનું. અને ભોજન કરવાનો સમય છે. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે અને કૃષ્ણાય વાસુદેવાય છે, સ્તુતિ વખતેનો છે. એથી કરીને આપણે રાતના આરામથી ઊંઘ આવી જાય, ભગવાનને યાદ કરીએ તો આપણે પહેલાં ત્રિકાળ સંધ્યા લેશું અને પછી બીજો ભાગ વાંચશું. શ્રી શિવ મહાપુરાણ બીજો ભાગ આવ્યા છે, ત્રીજાનો બીજો ભાગ, ચોથાનો બીજો ભાગ આવ્યા છે. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદમ પ્રભા તે કર દર્શનમ સમુદ્ર વસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સ્વમ સ્વમે વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. તો ચોથા ભાગનો બીજો છે ભાગ આપણે વાંચશું. ના, બીજા ભાગનો બીજો, બીજા ભાગનો ચોથો ભાગ અને બીજો આપ્યો. હે વિષ્ણુ, મોહન મહા મોહન પ્રમાંડનારા તમે મને સ્ત્રી માટે સ્ત્રી માટે વ્યાકુળ કર્યો અને કપટનું કાર્ય કરી જે સ્વરૂપે મને બડોળ બનાવ્યો તે જ સ્વરૂપે તમે મનુષ્ય થાવો અને તેના દુઃખ ભોગવો. વળી તમે મારું મોં જેનું બનાવ્યું તે વાંદરાઓ તમને સહાય કરનાર થાવો. જો નારદ મુનિ કેવા ખારા થઈ ગયા. ભગવાને એને વાંદરાનું સ્વરૂપ બનાવી દીધું હતું મોઢું, તો એને દરિયામાં જઈને જોયું તો વાંદરાનું મુખને બધા એની હસી કરવા લાગ્યા અને ઠેકડી કરવા લાગ્યા. અર, તમે તો વાંદરાનું, તમારું મુખ તો વાંદરા જેવું છે. તો એ જઈને દરિયામાં જોવા ગયા કે આ સાચું છે. પછી એને શ્રાપ દીધો બધાને, જે બધા એની ઠેકડી કરતા હતા એ લોકોને શ્રાપ આપ્યો મુનિએ. બીજાને દુઃખ દેનાર તમે સ્ત્રીના વિયોગનું દુઃખ પામો છો. બીજાને દુઃખ દેનાર તમે સ્ત્રીના દુઃખનું વિયોગ પામો છો અને મનુષ્યની ગતિ પામી લગામ લગભગ અજ્ઞાન અજ્ઞાનથી મોહિત થાઓ, અજ્ઞાનથી મોહિત થાઓ. આમ અજ્ઞાનથી મોહિત થયેલા નારદે મોહથી વિષ્ણુને શ્રાપ આપ્યો. એને અંદરથી વિષ્ણુ ભગવાને શ્રાપ આપ્યો કે તમે પણ માનવ થાવ અને જેમ હું દુઃખી થયો એમ તમે પણ દુઃખી થાવ. એવી રીતના વિષ્ણુ ભગવાનને શ્રાપ આપ્યો. એટલે વિષ્ણુએ શિવજીની માયાની પ્રશંસા કરી. વિષ્ણુએ શિવજીની માયાની પ્રશંસા કરી અને તે શ્રાપ સ્વીકારી લીધો. તે શ્રાપ સ્વીકારી લીધો. પછી મોટી લીલા કરનારા, મોટી લીલા કરનારા, મોટી શિવે અતિશય મોહ પમાડનારી પોતાની તે માયાને ખેંચી લીધી, પોતાની માયાને ખેંચી લીધી કે જેને લીધે જ્ઞાની નારદ પણ જે રીતે મોહિત થયા હતા, નારદ જે રીતે મોહિત થયા હતા, આમ તે માયા અદૃશ્ય થઈ, માયા અદૃશ્ય થઈ. ત્યારે નારદ પહેલાંના જેવી બુદ્ધિવાળા જ્ઞાની થયા અને એમને બોધ પ્રાપ્ત થયો. પછી એને બોધ પ્રાપ્ત થયો. વ્યાકુળતા જતી રહી અને તેમનું મન આશ્ચર્ય પામ્યું. વ્યાકુળતા જતી રહી અને તેમનું મન આશ્ચર્ય પામ્યું. પછી નારદ ખૂબ જ પશ્ચાતાપ પામી વારવાર પોતે ખૂબ જ પશ્ચાતાપ પામી વારવાર પોતાને નીંદવા લાગ્યા અને જ્ઞાનીઓને પણ મોહ પમાડનારી શિવજીની માયાની તે વેળા સ્તુતિ કરવા લાગ્યા. પછી તો પોતે અંદર અસલ રૂપમાં આવી ગયા અને પછી તો શિવજીની તે સ્તુતિ કરવા લાગ્યા. પછી પોતાને થયેલી માયાની બધી જ ભ્રાંતિ જાણી લઈ વિષ્ણુ ભક્તોમાં ઉત્તમ તે નારદ વિષ્ણુ ભગવાનના પગમાં પડ્યા. પછી વિષ્ણુ ભગવાનના પગમાં પડ્યા અને એની ભૂલ કબૂલ કરી કે મારાથી ભૂલ થઈ ગઈ, એવી રીતના એને માફી માગી. પછી પોતાને થયેલી માયાની બધી જ માયાની બધી જ ભ્રાંતિ જાણી લઈ વિષ્ણુ ભક્ત ભક્તોમાં ઉત્તમ તે નારદ વિષ્ણુ ભગવાનના પગમાં પડ્યા. પછી ભગવાનના પગમાં પડ્યા નારદજી અને વિષ્ણુએ તેમને ઉઠાડ્યા એટલે જેની દ્રષ્ટ દુષ્ટ બુદ્ધિ નાશ પામી હતી, તેની દુષ્ટ બુદ્ધિ નાશ પામી હતી. અને એવા તે નારદ કહેવા લાગ્યા, એવા જ નારદ કહેવા લાગ્યા, મોહિત થયેલા મેં દુષ્ટ બુદ્ધિએ તમને બરા ખરાબ વચનો કહ્યા છે, તમને ખરાબ વચનો કહ્યા છે અને હે નાથ, મેં તમને શ્રાપ આપ્યો છે. હે નાથ, મેં તમને શ્રાપ આપ્યો છે, તેને હે પ્રભુ તમે ખોટો કરો, એ શ્રાપ ખોટો કરી નાખો અને મને પાછો આપી દો એમ. ખરેખર મેં ખોટું પાપ કર્યું છે. નારદજી કહે, એને પસ્તાવો થયો કે બહુ મોટું મેં પાપ કર્યું છે.
તેથી નક્કી હું નરકે જઈશ, નરકમાં જઈશ. મેં મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે તો હું નરકમાં જઈશ, એમ નારદજી બોલે છે. હે વિષ્ણુ, હું કયો ઉપાય કરું કે જેથી મારા પાપો નાશ પામે? હે વિષ્ણુ ભગવાન, હું કયો ઉપાય લઉં તો તેથી મારા બધા જ જે મેં પાપ કરેલા છે, જે મેં તમને ખરાબ કહેલું છે, શ્રાપ દીધેલા છે, કે એનો નાશ પામે અને નસ્ક પ્રાપ્ત ન થાય તે મને બતાવો. અને નસ્ક પ્રાપ્ત ન થાય તે મને બતાવો. હું તમારો દાસ છું પ્રભુ, હું તમારો દાસ છું. આમ કહી મુનિ શ્રેષ્ઠને તે નારદ ફરી વિષ્ણુના પગમાં પડ્યા. મુનિ નારદ ફરી તે એના પગ પખાડી અને એના પગમાં પડી ગયા. હે પ્રભુ, મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ, આવું બીજી વાર નહીં બને. એવી રીતના પાછા પોતે એના પગમાં પડે છે. જો ભગવાન જેવા ભગવાનથી પણ ભૂલ થાય છે તો આપણે માનવી છીએ, મનુષ્ય છીએ, કાળા માથાના માનવી છીએ, તો આપણાથી ભૂલ થાય તો આપણો શું વાંક? આપણે તો કાળા માથાના માનવી છે. જો ભગવાન જેવા ભગવાને પણ ભૂલ કરતા હતા અને એનાથી પણ ભૂલ થઈ જતી હતી, તો આપણે તો મનુષ્ય છીએ, માનવી છીએ, તો આપણાથી પણ ભૂલ થાય. પછી નારદ મુનિ એના પગમાં પડી જાય છે અને ફરી ફરી વાર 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 એને પ્રણામ કરે છે કે હું આમાંથી નીકળવું હોય તો મારે શું કરવું, મને કંઈક ઉપાય બતાવો. પડ્યા અને ભક્તિથી ઉત્તમ બુદ્ધિવાળા થઈ, ભક્તિથી ઉત્તમ બુદ્ધિવાળા થઈ અને પશ્ચાતાપ પામ્યા પછી વિષ્ણુ ભગવાનને તેમને પછી વિષ્ણુ ભગવાનને તેમને પગમાં પડી અને માફી માંગી. હે પ્રભુ, હું એવા કયા કરું તો મારું પાપ નાશ થાય? મેં જે તમને ખરું ખોટું બધું બહુ ખરાબ બોલ્યો છું કે એનાથી હું મને મુક્તિ મળે કે એવો તમે મને કાંઈક ઉપાય આપો. જો ભગવાન નારદને પણ કેટલું એને તો એને પોતે ઓલામાં હતા અને એને કર્યું હતું એટલે એને એ પોતે ક્રોધે ભરાયા હતા અને એનું સ્વરૂપ એને એવું ભગવાને દીધું હતું, તો એ પોતે ક્રોધે ભરાઈ ગયા હતા અને ભગવાનને કંઈ ને કંઈ બોલવા માંડ્યા હતા. તો તમે મારી નમ્ર વિનંતી છે, લા લાઈક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરો, તમારા ફેમિલી સાથે ખાસ ને ખાસ વાંચો, એથી કરીને આપણા સારા બાળકોને સારા વિચાર આવે, સારા સંસ્કાર આવે અને ઘરમાં રીધિ સીધી અને શાંતિ રહે એવી મારી નમ્ર વિનંતી છે. જય જય શ્રી.